મિત્રો, યુટ્યુબ તરફથી હમણાં મિત્રો 5, 6, 7 દિવસ પહેલાં એક અપડેટનો, ગૂગલ અપડેટનો તમને એક મેલ આવેલો હશે, જેની અંદર યુટ્યુબ પરમિશન અને કંઈક હતું, એટલે યુટ્યુબ વિશેની કંઈક અપડેટ હતી જે ટર્મિસ પોલિસીની, તો જે તમને સ્ક્રીનમાં પણ દેખાડી રહ્યો છું. તો તમને પણ જો આ મેલ આવેલો છે, તો મેલ શેના માટે આવેલો છે અને જેની નોંધ મિત્રો ખાસ તમારે લેવી પણ જરૂરી છે, કારણ કે મિત્રો આજકાલ સોશિયલ મીડિયા અને યુટ્યુબની અંદર ઘણા લોકો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા લોકો યુટ્યુબ ચેનલો મિત્રો બનાવી રહ્યા છે. તો યુટ્યુબે એક પોલિસી અલગથી મિત્રો બહાર પાડેલ છે કે જેની અંદર મિત્રો 18 વર્ષથી નીચે લોકોની જે ઈમેલ અકાઉન્ટ બનાવેલા છે તો એમની પરમિશન મિત્રો એમના મા બાપની હોવી જોઈએ છે. બાકી તમારી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો કોઈ પ્રોબ્લેમ નથી થતી, કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી. પણ જો તમને પણ આ મેલ આવેલો છે તો બધી પોલિસી મિત્રો ખાસ છે. તેની અંદર મિત્રો એક નવી નવી અપડેટ પણ જોડવામાં આવેલી છે કે જેની અંદર તમે કોઈ બીજાનું કન્ટેન્ટ લ્યો છો તો એ પણ મિત્રો હવે આપણી ચેનલની અંદર બહુ મુશ્કેલ થઈ જશે, રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવશે અથવા આપણી ચેનલ પણ મિત્રો મોનોટાઇઝન થશે નહીં. તો કઈ રીતે અને યુટ્યુબની અંદર આપણે કઈ રીતે કામ કરવાનું છે અને યુટ્યુબ આપણે કયા વિડીયોની અંદર અર્નિંગ આપે છે, કઈ રીતે એની અંદર આપણે કમાણી કરી શકવાના છે, એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે અને યુટ્યુબને લગતા કોઈ પણ મિત્રો વિડીયો તમારે જોવે છે તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં ગુજરાતીમાં બનાવેલા છે, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે, કારણ કે હિન્દીની અંદર લોકો મિત્રો ઘણા બધા વિડીયો મિત્રો બનાવે છે, પણ હું તમારી જેમ સાદો સિમ્પલ માણસ છું અને જે રીતે મારી પાસે જે નોલેજ છે યુટ્યુબને લગતી એ બધી નોલેજ તમારી સામે શેર કરવાની પૂરી કોશિશ કરું છું. મેં દરેક વિડીયો બનાવેલી છે જે યુટ્યુબ વિરોધ વિડીયો છે, જેની અંદર હું સ્ક્રીન તમને નથી દેખાડી શકતો એવી વિડીયો મેં નથી બનાવેલી, બાકી બધી વિડીયો બનાવેલી છે. તો મિત્રો જે તમને આ અપડેટ મળી હતી કયા કારણોસર અને એ અપડેટ તમને શું કહેવા માગે છે, શું કારણે મળી હતી, તો મિત્રો જે લોકો અત્યારે ઈમેલ અકાઉન્ટ બનાવેલા છે, જેમને મિત્રો જે જન્મ તારીખ તમને ખ્યાલ જ છે કે ઈમેલ અકાઉન્ટ બનાવીએ ત્યાં આપણે જીમેલમાં ઈમેલ અકાઉન્ટમાં તમને ખબર છે જન્મ તારીખ નાખવાનું ઓપ્શન તમને 100% મળે છે. તો જન્મ તારીખ મિત્રો નાખતા પહેલાં હવે તમારે ચેક કરી લેવાનું છે કે જે તમે જન્મ તારીખ નાખો છો એ મિત્રો ખાસ કરીને 18 વર્ષથી ઉપર હોવી જોઈએ, ખાસ કરીને જેથી તમે એક યુટ્યુબર છો તો તમારી ચેનલ આગળ મોનોટાઇઝન થઈ શકે. અને જો તમારા 18 વર્ષથી નીચે તમે જીમેલ અકાઉન્ટ બનાવેલું છે ને કદાચ સમજી લો કે તમારું ચેનલ 4000 વોચ ટાઈમ થઈ ગયો છે અને 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને તમારે મોનોટાઇઝન અપ્લાય કરવી છે તો તમને મોનોટાઇઝન અપ્લાય કરવાનું ઓપ્શન જ મળશે નહીં, કારણ કે તમારી ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જોઈએ. આ એક નવી અપડેટ યુટ્યુબે ખાલી કાઢી છે, મતલબ જેની અંદર મિત્રો કારણ કે જે લોકોએ નવા અકાઉન્ટ બનાવેલા છે જેની અંદર મિત્રો છે ને આડેધડ લોકો જન્મ તારીખ એડ કરી લે છે જીમેલ અકાઉન્ટની અંદર. અને કદાચ આ કિસ્મતની વાત છે મિત્રો, અમુક સમય મિત્રો એક મહિનાની અંદર પણ વોચ ટાઈમને સબસ્ક્રાઈબ બની જાય છે, પણ તમને એ પણ ખ્યાલ નથી હોતો કે તમે જે અકાઉન્ટ બનાવ્યું છે એની અંદર તમે જન્મ તારીખ કઈ રીતે નાખી છે. એટલે હવેથી જે પણ તમે જન્મ તારીખ નાખો છો તમારા પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિના 18 વર્ષથી ઉપર થયેલા છે એમના ડોક્યુમેન્ટ ઉપર જે જન્મ તારીખ છે એ તમારે મિત્રો નાખવાની રહેશે, જેથી આવનારા સમયની અંદર તમને પ્રોબ્લેમ ના થાય. બીજા નંબરમાં કે હવે યુટ્યુબની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ ચલાવવામાં આવે છે મિત્રો, કોઈનું તમે કોપી કટ લીધું છે, મતલબ કોઈનું કટ તમે લગાવેલું છે, કોઈનું થંબનેલ ઘણા ખરા વારંવાર લગાવો છો તો પણ મિત્રો પ્રોબ્લેમ તમારી ચેનલની અંદર થઈ શકે છે. યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક તમને આપી શકે છે યુટ્યુબ. એટલે ખાસ નોંધ છે કે તમે જે પણ કન્ટેન્ટ અપલોડ કરો છો, જે તમારી પોતાની મહેનત છે, જેવી રીતે મેં જો આપણે સાઈડમાં સ્ક્રીન લગાવતો એની જગ્યાએ મિત્રો આજ મેં સાઈડમાં સ્ક્રીન નથી લગાવી, આ તમને સમજાવવા પૂરતી, કારણ કે મારે ટાઈમ નહોતો એટલે મેં ફોનની અંદર ચાર્જ નહોતો એટલે મેં સ્ક્રીન નથી કરેલું. પણ તમને સમજાવવા માટે માહિતી આપેલી છે કે તમે કોઈ પણ માહિતી આપી રહ્યા છો તો એની અંદર છે ને મિત્રો વિડીયો ખાસ ના હોવો જોઈએ અને વિડીયો તમારો છે તો તમારો વોઇસ હોવો જોઈએ ઓવર કરેલો. ખાસ કરીને ઘણા લોકો મિત્રો વિડીયો લઈ લે છે તો તમને કોપીરાઇટ સ્ટ્રાઇક એમની અંદર તમને મળવાની પૂરેપૂરી શક્યતા રહેશે. એટલે ખાસ નોંધે છે કે ઓરિજિનલ તમારે વિડીયો અપલોડ કરવાનો રહેશે. જો તમે કોઈની કોપી કરો છો ઘણા વિડીયોની, તમારી ચેનલ મોનોટાઇઝન છે તો પણ ડીમોનોટાઇઝન થશે. અને જે લોકોના અકાઉન્ટ મેં તમને વાત કરી જન્મ તારીખ, તો મિત્રો ખાસ કરીને પરમિશન લેવી આપણા મા બાપની જરૂરી છે. એટલા માટે યુટ્યુબે મેલ મોકલ્યો છે કે તમે જે અકાઉન્ટ બનાવ્યા છે એ તમારા મા બાપને અમે મેલ મોકલ્યો છે કે તમે જે વિડીયો અપલોડ કરો છો યુટ્યુબ વિરોધ કે કોઈ અહિંસા, કોઈ પબ્લિક વિરોધ, કોઈ વિડીયો ના હોવો જોઈએ, એની પરવાનગી તમારા મા બાપને તમને ખબર છે કે નહીં, એના માટે મેલ મોકલેલો છે. બાકી કોઈ ચિંતાજનક નથી, આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ પણ નથી થવાની. પણ ખાસ નોંધ, તમે જે જન્મ તારીખ નાખેલી છે એનાથી મિત્રો જો વર્ષ ઓછા થતા હશે અને તમારો વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ થઈ ગયા હશે તો તમને ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરવાનું ઓપ્શન મળશે નહીં. ખાસ નોંધ લેજો મિત્રો. હવેથી જે પણ તમે જીમેલ એકાઉન્ટ બનાવો છો તો 18 વર્ષથી ઉપર છે એના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરજો અને એમાં જે જન્મ તારીખ છે એને જ એન્ટર કરજો. તો માહિતી સારી લાગી હોય તો શેર કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.